ઉત્તરાયણ પહેલા જ પંચમહાલ જિલ્લામાં ભેળસેળિયા તત્વો સામે પોલીસની મોટી કાર્યવાહી સામે આવી છે. ગોધરા તાલુકાના ગોવિંદી ગામમાં પંચમહાલ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજી પોલીસે અને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમે છાપો મારીને એકસો પાંચ કિલોગ્રામથી વધુ શંકાસ્પદ પનીરનો જથ્થો ઝડપી પાડ્યો છે. પંચમહાલ પોલીસે ઉત્તરાયણના તહેવારને ધ્યાનમાં રાખી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા ન થાય તે માટે પોલીસ દ્વારા સતત ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે, ત્યારે એસઓજી પોલીસ અને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમ સાથે મળીને ગોવિંદી ગામના પીપળિયા ફળિયામાં આવેલ એક ગોડાઉનમાં તપાસ કરતા તપાસ દરમિયાન કિશન સુભાષભાઈ વીરવાણીના કબજા ભોગવટાના ગોડાઉનમાંથી એક શંકાસ્પદ પનીરનો મોટો જથ્થો મળી આવ્યો હતો, જેને તાત્કાલિક જપ્ત કરવામાં આવ્યો છે. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા પનીરના નમૂનાઓ લઈ લેબોરેટરી તપાસ અર્થે મોકલવામાં આવ્યા છે અને હવે આ પનીર માનવ સેવન માટે યોગ્ય છે કે નહીં તેની તપાસ ચાલી રહી છે. પૂછપરછ દરમિયાન ગોડાઉન માલિકે આ પનીરનો જથ્થો મહેસાણા ખાતેથી મંગાવેલ હોવાનું જણાવાયું છે કે જેનાથી ઉત્તરાયણ પહેલા જ થયેલી આ કાર્યવાહીથી ભેળસેળિયા તત્વોમાં ફફડાટ ફેલાયો છે.
અ, શ્રી આરવી અસારી સાહેબ, આઈજીપી પંચમહાલ રેન્જ અને પોલીસ અધિક્ષક શ્રી ડૉક્ટર હરેશભાઈ દુધાત સાહેબની સૂચનાથી એસઓજીના ઇન્સ્પેક્ટર શ્રી આર એ પટેલ અને તેમની સાથેના પીએસઆઈ અને ટીમોને આગામી ઉત્તરાયણના તહેવારોને અનુલક્ષીને અ, નકલી ખાદ્ય ખોરાક બનાવતા હોય, વેચતા હોય કે હેરફેર કરતા હોય તે બાબતે વોચ રાખી અને કાયદેસર કાર્યવાહી કરવા જણાવે. જે અનુસંધાને ગઈકાલ રોજ એસઓજીના પીએસઆઈ બીકે ગોહિલનાઓએ ફૂડ એન્ડ ડ્રગ્સના અધિકારીઓને સાથે રાખીને અ, ગોવિંદીના પીપળિયા ગામે એક ઇસમના ત્યાં ગોડાઉનમાં નકલી પનીરનો જથ્થો હોવાની હકીકત આધારે સદર સ્થળે ફૂડ એન્ડ ડ્રગ્સના અધિકારીઓ સાથે જઈને તપાસ કરતા ત્યાંથી આશરે લગભગ એકસો પાંચ કિલોનો જ પનીરનો જથ્થો મળી આવેલ, જે બાબતે પ્રાથમિક પૂછપરછ કરતા અન્ય જિલ્લામાંથી મંગાવેલ હોવાનું જાણવા મળે અને હાલમાં સદર જથ્થામાંથી ફૂડ એન્ડ ડ્રગ્સના અધિકારીઓ દ્વારા જરૂરી માત્રામાં કંટ્રોલના નમૂના મેળવી અને પરીક્ષણ અર્થે મોકલવામાં આવેલ છે અને આગામી સમયમાં આ કાર્યવાહી ચાલુ રાખવામાં આવનાર છે.